આ સમયે ઉત્તરાખંડમાં બસો કરતાં પણ વધુ બાંધોનું, ડેમ્સનું નિર્માણ તો ચાલી જ રહ્યું છે અને એના સિવાય હજારો અલગ પ્રકારની તથાકથિત વિકાસ યોજનાઓ ચાલી રહી છે અને આ બધું બધું તોડફોડ પર આધારિત છે. એના સિવાય અમે રેલ લઈને જઈ રહ્યા છીએ. સીધા પહાડની છાતી સુધી આપણે રેલ પહોંચાડી દેવી છે અને એ જઈ રહી છે સુરંગોના માધ્યમથી, ટનલ્સ. ખરેખર આંકડો મને યાદ નથી, પણ મારા વિચારે કુલ મળીને ત્રીસ કા પચાસ કિલોમીટરની ભૂગર્ભો ખોદવામાં આવી રહી છે, કંઈક આવું જ છે. હવે તમે જુઓ કે શું શું છે. રસ્તો પહોળો કરવાનો, હાઈવેનો, રેલમાર્ગનું નિર્માણ જેના માટે ભૂગર્ભો તોડવામાં આવી રહી છે, બાંધ, બીજા પ્રકારની વિકાસ પરિયોજનાઓ અને પ્રાઇવેટ સેક્ટર દ્વારા હાઉસિંગ અને હોસ્પિટાલિટી. આ માટે તોડફોડ અને નિર્માણ, હોટલ બની રહ્યા છે, અપાર્ટમેન્ટ્સ બની રહ્યા છે અને ઘર વગેરે તો બનતા જ રહે છે. એના સિવાય આ બધાની ઉપર climate change પણ છે, જેના કારણે બહુ વધારે વરસાદ.
આ આપણે.
શું કરી રહ્યા છો? હવે આપણે રેલને તો ચલાવી દેશું અને જ્યારે રેલ ચાલે છે તો તેમાં કેટલું કંપન થાય છે એ તમે સમજી રહ્યા છો. જો તોડફોડ છે એમાં તો તમે જ કહી શકો કે ભાઈ, એકવાર રસ્તો બની ગયો તો બની ગયો, હવે ચાલો બની ગયો, એટલે હવે આના સિવાય આગળથી વધારે કોઈ તોડફોડ નહીં થાય. પણ રેલ તો રોજ ચાલશે ને? અને જ્યારે રેલ ચાલે છે ત્યારે કંપન થાય છે અને જ્યારે કંપન થાય છે તો પથ્થરો ઢીલા પડી જાય છે. બે વસ્તુઓ બિલકુલ જે જોડેલી હોય એમને તમે હલાવો, રોજ રોજ કંપન આપો તો શું થશે? એ બંને ત્યારે ઢીલી પડશે જ્યારે ઢીલી પડશે એટલે તૂટી ફૂટીને નીચે જ પડી જશે અને તેમના ઉપર જે કાંઈ વસેલું હશે એ બધું પણ નીચે ધ્વસ્ત થઈ જશે બિલકુલ. તો હવે આ બધું થવા જઈ રહ્યું છે. ધર્મ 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 જેટલો નારો ભારતમાં પાછલા વીસ ત્રીસ વર્ષમાં લાગ્યો છે એવું પહેલાં લાગતું નહોતું, પણ છેલ્લા વીસ ત્રીસ વર્ષમાં ભારતમાં સનાતન ધર્મનો જેટલો નાશ થયો છે એટલું તો ક્યારેય થયું જ નહોતું. આપણે કયો ધર્મ જોઈએ છે એ હું કહું છું. આપણને તો એનઆરઆઈઝ વાળો ધર્મ જોઈએ છે. અમને તો સૂરજ બળિયા તૈયાની ફિલ્મો જેવો ધર્મ જોઈએ, એ રાજશ્રી પ્રોડક્શનવાળો ધર્મ, જ્યાં ઘણા બધા પૈસા હોય છે. સૌથી પહેલા જેમ કે એનઆરઆઈઝ પાસે હોય છે ઘણા બધા પૈસા હોય, ઘણા બધા, અને સાથે ઘરમાં એક પૂજાનું સ્થાન છે જ્યાં સાંસ્કૃતિક પિતા પોતાની બે સાંસ્કૃતિક દીકરીઓ અને બે સાંસ્કૃતિક દીકરા અને એક બહુ જ સંસ્કારી પત્ની સાથે ઊભા રહીને દરરોજ સવારમાં કોઈ ધાર્મિક વિધિ મુજબની પ્રાર્થના કરતા હોય છે.
અને પછી આખું પરિવાર છે લાડુ અને ગુજિયા ખાય છે અને બધા જ એક સાથે નાચે છે. જબરદસ્ત પ્રકારના લગ્ન થાય છે. અડધી ફિલ્મ તો ફક્ત લગ્ન પર જ આધારિત હોય છે અને તેમાં આખું સાંસ્કૃતિક કુટુંબ નાચે છે. આ આજે આપણો આદર્શ બની ગયો છે. આદર્શ હિન્દુ સપનું એ છે. અહીં કોઈને પૂછો કે ગીતાના બે શબ્દો ખબર છે? નહીં, કોઈને ખબર નહીં હોય. પણ કોઈ ઉથલા પ્રકારવાળું ભજન બધાએ રટ્યું જ હશે. એ જ રાજા ઇન્દ્રે બાલટી મંગાવી. એ બધાએ રટો માર્યો હશે. અહીં કોઈને પૂછીને જોઈ લે કે અદ્વૈત કે સાંખ્ય કે બૌદ્ધ, કોઈ પણ દર્શન વિશે તુલનાત્મક રીતે થોડી ટિપ્પણી કરી દે, એ તારા મોં તરફ જોશે. પણ જ્યારે એમને પૂછીએ કે તમે તો બહુ ધાર્મિક છો, ન તો કહે, હા હા, અમે ધાર્મિક છીએ, લ્યો લાડુ ખાઓ. શુદ્ધ દેશી ગાયના ઘીથી બનાવેલા છે. આપણો ધર્મ શું છે? દેશી ગાયનું ઘી. એ જ એનઆરઆઈ સ્વર્ગ આપણને ઉત્તરાખંડમાં બનાવવો છે. ત્યાં તો વધારે સારું છે. વાતાવરણ સ્વિટ્ઝરલેન્ડ જેવું છે. તો લાગે છે કે હા ભાઈ, મામલો એનઆરઈ નો જ છે. બિલકુલ. હા ને, સારી મલય પવન ધીમે ધીમે ઠંડી ઠંડી વહી રહી છે. ત્યાં ઉત્તમ શાનદાર કંઈક ઊભું કરી દો, એની સામે રીતે જુઓ, એને આ જુઓ. હિન્દુ હૃદય સમ્રાટ. ઋષિકેશના સામાન્ય રેસ્ટોરાંમાં પણ માંસ વેચાવા લાગ્યું છે. પહેલાં આ થતું ન હતું. અને મેં આ મામલે પહેલ પણ કરી છે. જવાબ એ મળે છે, જે ત્યાં આવી રહ્યા છે તેઓ તો બસ એ જ માગી રહ્યા છે, માંસ જોઈએ. બે હજાર સોળમાં પહેલીવાર ત્યાં મિથ ડિમોલિશન ટૂર કર્યો હતો. ત્યાં વીગન ખોરાક મળવો બહુ સરળ હતો. શા માટે સરળ હતો? કારણ કે ત્યારે ત્યાં વિદેશી લોકો ઘણા આવતા હતા. અને ત્યાં જે વિદેશી આવતા હતા એ કહેતા હતા કે ટોફુ આપો. તેઓ કહેતા હતા કે ચા બદામના દૂધની આપો, નાળિયેરના દૂધની આપો, સોયાની આપી દો ને. પણ જાનવર પર ક્રૂરતા કરીને જે તમે દૂધ વગેરે કાઢતા એ ન જોઈએ. બે હજાર સોળમાં ત્યાં સારું એવું વીગન વાતાવરણ હતું. પછી વચ્ચે આવી ગયો કોવિડ. વિદેશીઓએ આવવું બંધ કરી દીધું. વિદેશીઓ આવવાનું બંધ થયું અને ભારતમાં ધાર્મિકતા વધુ વધી ગઈ.
એટલું ગંદુ કરી નાખ્યું છે એમણે ઋષિકેશને, અંદરથી પણ અને બહારથી પણ. જે સફાઈનો સ્તર હતો એ લોકોની કારણે ઘણો નીચે આવી ગયો છે. હવે આશા રાખું છું કે કંઈક સુધારાશે, કારણ કે હવે ફરીથી વિદેશીઓ આવવા લાગ્યા છે અને જ્યારે તેઓ આવે છે ત્યારે ભારતીયો પણ કહે છે કે સાફ કરો, સાફ કરો, વિદેશીઓ આવી રહ્યા છે. તો ત્યાં લોકો મને ઓળખે છે, હું એમની સાથે વાત કરું છું. જે સચ્ચાઈ છે એ બોલી જ નાખીએ છીએ, બોલીએ છીએ. અહીં હજુ પણ એટલા જ વિદેશીઓ છે. એમને માંસની બિલકુલ જરૂર નથી હોતી. આ દેશી લોકો આવે છે ને, એને માંસ જોઈએ છે એવું કહે છે અને આપણે ઠંડા સ્થળે શા માટે આવ્યા છીએ? બિયર અને ચિકન વગર હિલ્સનો મજા જ નથી આવતો. Beer, chicken, sex. કઈ બીચ છે? હું ઘણીવાર જાઉં છું અને એ વિડીયો પણ બનાવ્યો હતો. ત્યાં એક રેકોર્ડિંગ કરી હતી જેમાં એ બે છોકરીઓ વચ્ચે આવી ગઈ હતી, જ્યાં શમશાન ઘાટ પણ છે. ફૂલચટ્ટી. ફૂલચટ્ટી પર અમે અમારા પ્રારંભિક શિબિરો બે હજાર અગિયાર બારમાં કર્યા હતા અને ઘણા બધા લોકોની જિંદગીઓ ફૂલચટ્ટી પર બદલાઈ ગઈ છે. એ એટલી શાંત જગ્યા હતી, ત્યાં ક્યાંય પણ રોશની દેખાતી નહોતી. આખી રાત બેઠા રહ્યા, વાંચી રહ્યા છે. અપરોક્ષ અનુભૂતિ ખુલ્લી છે, લાલટેનની રોશની છે, વાંચે છે, વાંચે છે, ત્યાં જ સૂઈ ગયા. સવારે ઉઠીને જોઈએ તો પાણી વધી ગયું છે, બિલકુલ પગ સુધી પાણી આવી ગયું. ત્યાં રેતી પર જ સૂઈ રહ્યા હતા અને ત્યાં તેઓ અદ્ભુત અનુભવ કરી રહ્યા છે. ઘણું જાણ્યું છે, ઘણું શીખ્યું છે. હવે હાલત તો એવી છે કે તમે ફૂલચટ્ટી પર ખુલ્લા પગે ચાલશો તો પગ લોહીથી ભરાઈ જશે. કહો, કેમ થાય એવું? બિયરની તૂટેલી બોટલ્સ. આ આપણો વિકાસ ચાલી રહ્યો છે અને અમે બહુ ખુશ છીએ. હા, આખી બાબતમાં ઋષિકેશની અર્થવ્યવસ્થા ચોક્કસ આગળ વધી હશે. હવે હોટલોની સંખ્યા વધી ગઈ છે એટલે રાફ્ટિંગ ધમાલથી ચાલી રહી છે. એડવેન્ચર સ્પોર્ટ્સ પણ જોરશોરથી ચાલી રહ્યા છે અને મટન વગેરે સામાન્ય આલુ મેથી કરતાં તો મોંઘા જ આવે છે, તો એથી જીડીપી વધે છે. રેસિડેન્શિયલ પણ વધ્યું હશે, મોંઘું થઈ ગયું હશે.
આજ ડિસેમ્બરમાં ઋષિકેશમાં જવાનું હતું કે ત્યાં જઈશું, તે ન કર્યો. કંઈક તો વાત એવી હતી કે સુરક્ષાની દ્રષ્ટિએ અહીં ત્યાંથી થોડા ઇનપુટ્સ મળ્યા કે હાલ ત્યાં જવું યોગ્ય નથી, ત્યાં તમારા માટે સુરક્ષિત નથી. પણ સુરક્ષા વગેરેની ખાસ કંઈ ચિંતા કરી નથી અને ભૂતકાળમાં રહ્યા પણ છે કે મુશ્કેલી થઈ શકે છે, તો પણ આગળ વધી ગયા છીએ. મન શાંત થઈ રહ્યું છે. જે જગ્યા સાથે મને એટલું પ્રેમ છે અને જ્યાંથી મને ઘણું પ્રેમ પણ મળ્યું છે, જે ગંગાના કિનારે મેં એટલું બધું શીખ્યું છે, આમ કર્યું ને કે એથી મારો મન ઉછટવા લાગ્યો છે. અને મને સાચે જ મન થાય છે કે ત્યાં વિદેશીઓ આવે અને ઘણા બધા વિદેશીઓ આવવાનું શરૂ કરે, કદાચ થોડું વાતાવરણ સુધરે. કારણ કે તેઓ અહીં હોટલોમાં રહેવા માટે નથી આવતા. હોટલ તો તેમના ત્યાં પોતે જ બહુ શાનદાર છે. તેઓ અહીં વિકાસ જોવા માટે પણ નથી આવતા. તેમનો પોતાનો વિકાસ ઠીકઠાક છે. એ લોકો અહીં જે માટે આવે છે એ કંઈક બીજું જ હોય છે અને જે માટે આવે તે વસ્તુ આપણે ખાઈ ગયા. મારી પાસે કોઈ એક્સેસ નથી કે હું જાણી શકું કે ચાર ધામની આખી પ્રોજેક્ટ ફિઝિબિલિટી રિપોર્ટ શું કહે છે. પણ વૃક્ષોને કાપવા એ તો મેં મારી આંખે જોયા છે ને. દર બસો મીટરે અર્થ મૂવર્સ ઊભા છે અને તેઓ પર્વત કાપી રહ્યા છે. તમારામાંથી કોઈ ગયો છે એ રસ્તા પર ગયા બે વર્ષમાં? ત્યાં હજી પણ કામ ચાલી રહ્યું છે. આ આખી વાતમાં એ જ કાલે એક કમેન્ટ આવ્યો છે ઉત્તરાખંડથી. જે લોકો ઉત્તરાખંડના નિવાસી છે તેમનો પણ કંઈ ઓછું યોગદાન નથી. દેવભૂમિ પણ છે અને પુણ્યભૂમિ પણ, તો પણ અજ્ઞાન અને અંધશ્રદ્ધાથી ભરેલી પડી છે. જો સ્થાનીય રહેવાસીઓ એકજૂટ થઈ જાય કે તેઓ આ બધું વિકાસના નામે થવા નહીં દે તો આ બધું થઈ જ ન શકે. પણ ત્યાં પણ ટીવી પહોંચી ગયું છે ને પચીસ ત્રીસ વર્ષ પહેલા. ત્યાં પણ બધાને પૈસા જોઈએ.
હજુ પૈસા જોઈએ, હજુ પૈસા જોઈએ. તો તેઓ કહે ભલે થતું. જુઓ, જ્યાં અધ્યાત્મ નહીં હોય ત્યાં પછી એક જ વસ્તુ હશે જે આપણને જોઈએ છે. શું? ભૌતિક સુખ અને અનંત ભૌતિક સુખ. ભૌતિક જરૂરિયાતો બધાની હોય, બિલકુલ હોય, તમારી મારી બધાની હોય છે. ભૌતિક જરૂરિયાતોને પૂરી કરવી એ એક વાત હોય છે અને ભૌતિક સુખોને જીવનનો પરમ લક્ષ્ય બનાવી લેવું એ તો બિલકુલ અલગ વાત હોય છે. આ ગઈકાલે જ ઉત્તરાખંડથી આવ્યો છે. તો એક ભલા માણસ છે, તેમણે લખ્યું કે આ જે કોમેન્ટ છે જાહેર જ છે, યુટ્યુબ પર મુકાયેલું છે, હું એ વાંચી સંભળાવું છું. હું ઉત્તરાખંડમાં જન્મ્યો હતો. સ્વાભાવિક છે કે મારી આજુબાજુ માંસાહારી ખોરાક ચાલતો હતો અને હજુ પણ ચાલે છે. પણ પ્રાણીઓ માટે કરુણાવશ મેં માંસ ખાવાનું છોડ્યું હતું. પર્યાવરણીય વિજ્ઞાનની ક્લાસમાં મારા શિક્ષકે મને કહ્યું કે જીવ તો છોડોનો પણ જાય છે. તો એ તર્ક સાંભળીને મેં ફરીથી માંસાહાર શરૂ કરી દીધો. કક્ષા અગિયારમાં હું જોઈ રહ્યો હતો ત્યારે મેં જોયું કે માંસની દુકાન પર એક કુકડાને ખૂબ જ નિર્દયતાથી મારી નાખવામાં આવ્યો. પહેલાં તેના પગ કાપી નાખ્યા, પછી માથું, અને જ્યારે તે તડપી તડપીને મરી ગયો ત્યારે તેની ખાલ ઊંચકીને કાપી નાખી. એને બીજા કુકડા જોતા હતા, એમાં ભય છવાયેલો હતો. હું છતાં પણ નીચ વિચારોની આડમાં આ બધું જોઈને શાંતિથી બેઠો રહ્યો અને ત્યાંથી કુકડાની જગ્યાએ માછલીનું માંસ ખરીદીને ઘેર લઈ ગયો. પરંતુ બારમા પછી જીવનની દિશા નક્કી કરતી વખતે જ્યારે હું બધી જ દિશાઓમાં વિચારવા લાગ્યો તો મન દરેક વખતે કોઈ પણ દિશામાં થોડી આગળ વિચારીને આગળ વધવાનો ઇનકાર કરી દે છે. પાકું થઈ ગયું છે કે મન હવે જૂની દિશાઓમાં વધારે દિવસો સુધી નહીં ભટકે. પછી શું કરવું જે યોગ્ય છે, શું કરવું? ત્યારે મેં યુટ્યુબમાં જીવન વિશે શોધ શરૂ કરી. પહેલી વાર પછી મેં આચાર્યજીને સાંભળ્યા. એ સમયે મને જેટલું પણ જીવન સમજાતું એટલામાં જ જીવનની ગાડી આગળ વધતી રહી હતી. પછી મારું માંસ છૂટી ગયું. થોડા દિવસ પછી દૂધ પણ છૂટી ગયું. પછી મંદિરમાં જતા ફૂલ માટે પણ જે પોતે જ જમીન પર પડી ગયા છે તે જવા લાગ્યા. ફરીથી ખાધેલા ફળોના બીજોને પણ હું અલગ અલગ જગ્યાએ ફેંકવા લાગ્યો અને કેટલાકને તો વાવવાનું પણ શરૂ કર્યું. પછી સૂક્ષ્મજીવોના જીવનને ધ્યાનમાં રાખીને પણ પોતાની પસંદગીઓ બદલવા લાગ્યો. પછી તો આ વચ્ચેથી કપાયેલું છે. અને હવે હું એવું વિચારી રહ્યો છું કે આ બધું કરનાર કોણ છે? પહેલાં પણ કરનાર પ્રકૃતિ હતી, હવે કોઈ બીજો જ છે.
માંસ ભક્ષણ મારા વિસ્તારમાં બહુ થાય છે. આ પર્યટન વિસ્તાર છે. લોકો અહીં આવે છે ફરવા માટે. એમાંથી મોટાભાગના લોકો ધૂમ્રપાન, દારૂ અને માંસનો સહારો લઈને આગળ વધે છે. પણ મરેલા જાનવરોની લાશોમાં તો ભય, ચીસો, દુઃખ કે જીવન કંઈ જ બાકી રહેતું નથી. આ લોકો ગોલો દેવતાના નામે મુરગી અને બકરીની બલિ આપે છે, જેમાં ફક્ત એટલું જ થાય છે કે કાપીને ચઢાવવાનું નાટક કરે છે અને પછી પોતે જ ખાઈ જાય છે. જ્યારે એમને થોડી પણ શરમ હોત, કારણ કે ગોલુ દેવતા આ વિસ્તારમાં ભેંસો ચરાવતા હતા અને તેમનો ભેંસો સાથે પ્રેમભર્યો સંબંધ હતો. અહીં સુધી કે તેમના દુશ્મને પણ તેમને મારવા માટે ભેંસોને મોહરા બનાવ્યા. અને જ્યારે ગોલુ દેવતા ભેંસને બચાવવા લાગ્યા તો તેમના દુશ્મને છેતરપિંડીથી તેમની ગરદન પર વાર કર્યો. પછી ગોલુ દેવતાએ પોતાની ગરદનમાંથી વહેતા લોહીને કપડું બાંધીને રોક્યું અને એ દુશ્મનને મારી નાખ્યો. અને પછી તેમના અંતિમ ક્ષણો પણ એ જ ભેંસો સાથે પસાર થયા, ખૂબ જ કરુણામય રીતે પસાર થયા, એકદમ એ જ જગ્યા પર કે જ્યાં ક્યારેક પ્રેમ અને કરુણાની રસભરી ધારા વહેતી હતી. લોકો અને ગોલુ દેવતાની વાંસળીનું સંગીત વહેતું હતું. આજકાલ લોકો નિર્દોષ પશુઓના જીવનની ધારા ખતમ કરે છે. જ્યાં કરુણા અને પ્રેમની ધારા વહેવી જોઈએ ત્યાં એ જ જગ્યા પર પશુઓનું લોહી વહાવીએ છીએ. અંતે છેલ્લી વાત એ કહી છે કે ચૈતન્યતા જ બોધ લઈ આવી શકે છે. તો અધ્યાત્મ તો સ્થાનિક લોકોમાં પણ નથી. ભલે એ દેવભૂમિ હોય, પણ અંધવિશ્વાસ તો ખૂબ જ ભરેલો છે. સાચો અધ્યાત્મ નથી. અને અધ્યાત્મ તો એમાં પણ નથી જે દહેરાદૂનમાં બેઠા છે કે દિલ્હીમાં બેઠા છે. ન સ્થાનિક લોકોમાં છે, ન રાજધાનીમાં બેઠેલા નેતાઓમાં. તો પછી તમે જ કહો, કોણ બચાવશે પ્રકૃતિને અને પર્વતોને? પહાડોમાં પ્રદૂષણનો સૌથી મોટો કારણ કોણ છે? શું એ સ્થાનિક રહેવાસીઓ છે? શું લાગે છે કે સ્થાનીય નિવાસી પર્વતોને ગંદા કરે છે? નહીં. સ્થાનિક લોકોમાં પણ તો પહાડ પ્રત્યે થોડો પ્રેમ હોય છે જ. પર્વતોને ખરાબ તો આ પર્યટકો જ કરે છે. અને એ જ પ્રવાસીઓને તમે વધારે ને વધારે ત્યાં બોલાવી રહ્યા છો. શેના માટે ભાઈ? કહેશે કે અર્થવ્યવસ્થા માટે પહાડોના લોકોને પણ પૈસા મળવા જોઈએ. તો એક કામ કરો, પહાડોમાં રહેતા લોકોને સબસિડી આપો, એ વધારે સારું છે. એમને સો પ્રકારની સબસિડી આપી દો. જો તમે એ જ ઈચ્છો છો કે પહાડના લોકોના હાથમાં થોડા પૈસા આવે, તો એ માટે પર્વતને શા માટે બરબાદ કરી રહ્યા છો? પહાડના લોકોને સબસિડી આપો, બહુ સારી વાત છે. આખો દેશ તૈયાર થઈ જશે.
ભાઈ, આખો દેશ જે ટેક્સ ભરે છે એનો અડધાથી વધુ તો તમે જ ખાઈ જાઓ છો પોતાના ભ્રષ્ટાચારમાં. ઠીક, મારો અને તમારો જે ટેક્સ જાય છે એ તમને શું લાગે છે કે વિકાસના કાર્યો પર ખર્ચાય છે? મારો અને તમારો ટેક્સ તો એ જ બધા ખાઈ જાય છે, નેતા અને બ્યુરોક્રેટ્સ. તમને જો પહાડોની એટલી જ ચિંતા છે તો અમે જે ટેક્સ આપીએ છીએ એ ટેક્સનો ઉપયોગ કરીને પહાડના લોકોને સબસિડી આપી દો, એમનું જીવન સુધરી જશે આર્થિક રીતે પણ. પણ પર્વતોને કેમ બરબાદ કરો છો? આ કેટલી અજીબ વાત છે. એક વિદેશી આવે છે. જ્યારે કોઈ વિદેશી આપણા પર્વતો પર આવે છે તો એ વિદેશમાં માંસ ખાતો હશે, ભારતમાં આવીને કહે છે કે નહીં, માંસ ખાવાનું છોડો, હું પશુ ક્રૂરતાના ઉત્પાદન એટલે દૂધ, પનીર વગેરે પણ નહીં સ્પર્શું. આ વિદેશીઓનો હાલ હોય છે. એ અહીં સામાન્ય કપડાં પહેરીને ફરે છે, પોતાના દેશવાળા નહીં. ત્યાં જ ઋષિકેશથી એક બસો કે ચારસોનો કુર્તો ખરીદી લેશે, તેઓ એ જ પહેરી લેશે અને એ જ પહેરીને ફરતા હોય છે. એક ફાટેલા ચપ્પલમાં જ મજા માણતા હોય છે. અને જ્યારે દેશી માણસ પર્વતો પર જાય છે તો ત્યાં બકરો ચાવે છે. એ કહી કે આપણે પર્વત પર શા માટે આવ્યા? બિયર અને બાર્બેક્યુ. વિદેશી માંસાહારી છે, પણ એ પહાડ પર આવીને થઈ જાય છે શાકાહારી. અને દેશી પોતાના ઘરે ભલે શાકાહારી હોય, પણ પહાડ પર જઈને બની જાય છે બળાત્કારી, એકદમ સંપૂર્ણ માંસાહારી. આ આપણી મહાન સંસ્કૃતિ છે. અને એ માટે કારણ કે સંસ્કૃતિમાં અધ્યાત્મ ક્યાંય નથી, ફક્ત સંસ્કૃતિ જ છે. મીઠું બોલો રામ રામ, તો મીઠું રામ રામ બોલી રહ્યો છે. તોતા રટણ સંસ્કૃતિ. આ શું છે? તો જ્યારે આ બધી તોડફોડ થઈ હતી અને એમાં જે બહાનું આપવામાં આવ્યું હતું આર્મીનું કે આ તો દેશની રક્ષા માટે પણ કરવામાં આવી રહ્યું છે, તો ભારતીય સેના તરફથી એક નિવેદન આવ્યું હતું. હું એ જ રીતે વાંચી આપું છું કોટ સાથે. ઇન્ડિયન આર્મી મજબૂરીમાં રાજકીય સ્થાપનાનું પાલન કરી રહી છે. ઇન્ડિયન આર્મી મજબૂરીમાં રાજકીય સ્થાપનાનું પાલન કરી રહી છે. આ છે વિધિન કોટ્સ.
સિનિયર એડવોકેટ કોલિન ગોન્ઝાલ્વિસ, ભારતીય સેનાના પ્રતિનિધિ, સુપ્રીમ કોર્ટને કહે છે, ઇન્ડિયન આર્મી તો ફક્ત રાજકીય સ્થાપનાની ઈચ્છાઓનું પાલન કરી રહી છે. વિમ્સ એટલે કે તેમની મનમાની કે ઉન્માદ. મનમાની છે. વિકાસ જોઈએ. ઇન્ડિયન આર્મી તો ફક્ત રાજકીય સ્થાપનાની ઈચ્છાઓનું પાલન કરી રહી હતી અને એ લોકો પહેલાથી જ પહેલાના જેટલા રસ્તાઓ છે તેનાથી ખુશ હતા અને તે પહેલેથી જ ખુશ હતા ચારધામ યાત્રાને જોડતા પહેલાના રસ્તાઓથી. ઇન્ડિયન આર્મી તો પહેલેથી જ પહેલાના રસ્તાઓથી ખુશ હતી. આ રસ્તા ઇન્ડિયન આર્મી માટે નથી. આ રસ્તાઓ ભારતીય ગૌરવ દર્શાવવા માટે છે. ખેલ તો એ જ છે, ગર્વ. ગર્વ એટલે અહંકાર. અમે પણ કંઈક છીએ. આ જુઓ, મોટી મોટી વસ્તુઓ અમારી પણ જુઓ. આપણે જ્યારે મોટી વસ્તુઓ બતાવશું તો લોકો એમ જ ઇમ્પ્રેસ થઈ જશે, જેમ કરણ જોહર અને સૂરજ બડજાત્યાની ફિલ્મો જોઈને ઇમ્પ્રેસ થાય છે અને પછી આપણને વોટ મળશે. આપણે કહીશું કે જુઓ, અમે કેટલી મોટી વસ્તુઓ કરી છે તમારું ગૌરવ વધારવા માટે. હવે આર્મીએ શું કહ્યું છે એ સાંભળજો. આર્મી કહી રહી છે, કોને કહે છે? જસ્ટિસ ડી વાય ચંદ્રચૂડ, સૂર્યકાંત અને વિક્રમનાથની બેન્ચ. એ પ્રોજેક્ટ, કયો પ્રોજેક્ટ છે એ? આ જે રોડ પહોળો કરવાની યોજના છે એ યોજના ચાલી રહી હતી, કારણ કે બે હજાર સોળમાં ચારધામ યોજના જાહેર કરવામાં આવી હતી, જેમાં પહાડો પર હાઈવે બનાવવાનું પણ સામેલ હતું. નાવ વિધિન કોટ્સ, આ મામલે સેના શું કહી રહી છે? વિધિન કોટ્સ, આ એસયુવીઝને પર્વત પર ઉપર નીચે દોડવાની ક્ષમતા આપશે, પણ આની કિંમત બહુ જ ભયાનક છે અને તેને તોલવાની જરૂરી છે. આ તો આર્મીએ કહ્યું છે કે આ આર્મી માટે નથી બની રહ્યું, આ તો બની રહ્યું છે એસયુવી માટે. સનાસન સનાસન મોજ કરી લેવી. અને એસયુવીનો અર્થ સામાન્ય માણસથી નથી હોતો. એસયુવીનો અર્થ આર્મી તો થતો જ નથી. એસયુવીનો અર્થ સામાન્ય માણસ પણ નથી થતો. એસયુવીનો અર્થ થાય છે એનઆરઆઈ. એ જ એનઆરઆઈ સપનું. એનઆરઆઈ મતલબ દેશી એનઆરઆઈ પણ સામેલ છે, એમાં ગુરગાંવવાળો એનઆરઆઈ. હવે એ એનઆરઆઈ બહુ જ જરૂરી છે. કેમ? કારણ કે એ ફંડિંગ કરે છે ને. એ જ છે જે હિન્દુ ગૌરવનો રાજા છે અને એ જ ફંડિંગ પણ કરે છે. તો આ બધો વિનાશ એના માટે થઈ રહ્યો છે, તમારા અને મારા માટે પણ નથી, આર્મી માટે નથી અને સામાન્ય માણસ માટે નથી. જોશીમઠ એમ જ નથી ધસી રહ્યો. સમજાઈ રહી છે વાત?
આ વળી પાછું ફરીથી આર્મીના કાઉન્સિલનું નિવેદન છે. શું હિમાલય માનવોને એવું બધું કરવા દેશે જે તેઓ કરવા માંગે છે? તમે જે કંઈ પણ કરવા માંગો છો, શું હિમાલય અનુમતિ દેશે તમને એ કરવાની? પરિણામો બહુ ભયાનક હોય છે. આપણામાંથી એક બિપિન રાવતને મળ્યો, જે ડિફેન્સ સ્ટાફના ચીફ હતા. એમણે કહ્યું, બિપિન રાવતનું નિવેદન છે. બિપિન રાવત પોતે ઉત્તરાખંડી હતા. બિપિન રાવત બોલ્યા, અમે આર્મી અમે આર્મી રસ્તાઓ જેવા પણ છે તેમાં ખૂબ ખુશ છીએ. અમને નથી જોઈતા. આ થઈ રહ્યું છે દિલ્હી, ચંડીગઢ, ગુડગાંવ અને બાકીની બધી જગ્યાઓ પર. એસયુવી એનઆરઆઈ મામલો છે, એના માટે ચાલી રહ્યું છે, જેથી તમે કહી શકો અમે પણ કંઈક છીએ. વાંચી લેજો. બીજું બધું હું કેટલું કરું?